અરે ગગા, આ ચમનબાના ઘરે ચોરી કરી.
હા.
ચમનબા બહુ પૈસા હમણાં ભેરા કરે છે.
હેલો.
અને એમનો છોકરો જ્યો બારે.
હા, એટલે મોકો હારો.
હા, સમજી હવે તું વાત ને મારી.
હા.
એટલે આજે આપણે જાય હમણે, બરોબર?
હા.
એમાં છોકરો આવશે ને ત્યાં સુધી તો આપણે લૂંટ નીકળી જ જશે. જેટલા પૈસા હશે દાગીના ગમે આપણે લઈ ચોરી કરી નીકળી જશે, બરાબર?
હા.
તારો ભાગ તને મળી જશે, એ ચિંતા ના કરતો.
એમાં પાછો મારો ભાગ આવજો ને, બધા લઈને ના જતા રહો.
હર વખતે તને ભાગ મળે જ છે ને, હાલ તો તને હું ભાગ.
હા, બોલ.
તો એમાં શું પડે આટલું? એ તારે ચિંતા નહીં કરવાની એ બધી એવું. હું નહીં રહ્યો જાજી, બરાબર? કૂતરા બુતરા ધ્યાન રાખજે છે ને, પગ પગ ખેંચાઈ લઈશ.
એ જવાબદારી મારી.
એક તો એ લૂંટે નહીં થાય ને એના દવા. ના, કૂતરા જબ્બર હતા. મારે તો વાહે ચડ્યું કૂતરું, મારો પગ ખેંચાતો ખેંચાતો રહી ગયો.
સાચું.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ જોઈ લે અંદર. ચમનબા ચાલ ગયા હે કે નહીં? ચમનબા બેઠા હો. આમ જો, આમ આમ જો, ઉલે જો બેઠા.
હલો, હા દિલીપભાઈ, શું થયું આપણા પેમેન્ટ નું? અરે ભોડું કરાવો કરાવો પેમેન્ટ, કેટલા દાડે અટક્યું હોય? પછી બીજી ફેર સામાન લાવવા હું વિચાર કરી ભાઈ, કહેતા નહીં મને. તમે જો પેમેન્ટમાં મોડું કરો આટલું બધું ના હાલે ને યાર. મારે આ શું ગાડીના હપ્તા ને બધું નાખવાનું હોય બધું એટલે. હા, તો કાલે સવારે 10 વાગે હું છોકરાને ઓફિસે મૂકીશ તો આપી દેજો ભલે. હા, વાંધો નહીં, કાલે આવી જાય, વહેલા આવી જાય. અને વર્દી ભરતી હોય તો હાલતા રહેજો પાછા. હા, છોકરો આવે, અમે શું છોકરો આજ તો જ્યો હોય અમદાવાદ નું ભરીને બહાર. હા, એ ભલે ભલે, સારું ભલે, હાલો. લાય તારે થોડુંક પાણી પીલું પછી હુઈ જવું. આજ તો છોકરો મારા બેટો જો આવશે મોડો આજ. પાણી પીલું થોડું. શરીર મારા બેટો એ તો ખાવામાં ડોશીએ રોટલી વોટલી હારી બનાવી છે, સબ્જી બધી દીધી. અને હવે છોકરાને ફોન કરી દઉં, છોકરો કેટલે પહોંચ્યો? મારા હારું તો શું પૈસાનું જોખમ છે ઘરમાં. કાલ આવી આવે ને તો બેંકમાં જમા કરાવી દઉં, એટલે આપણે મગજ મારી નહીં. છોકરાને ફોન કરવો પડશે. એ તો મારા બેટો આઈ જના હોય ફોન ચાલુ પડ્યા હોય અને કઈ ધ્યાન દેતો નહીં હરખું. મારે ડ્રાઈવર રાખવો પડશે આના કરતા તો. એને ચીક નોકરીએ લગાડું ને બીજો ઉપાડતો નહીં મારા હારો. વ્યસ્ત ને વ્યસ્ત બતાવે એમાં તો. બીજા એના ભેરા ગાડી વાળા આવે ને એને ફોન કરવું પડે.
આ એના જેવા ને જેવા જ છે. કોને ક્યાં બધા વ્યસ્ત આવે મારા, એટલે શું કરે શું નહીં કરતા ખબર નહીં. એ તો હું શું રાતનું દેખાય હું શું આને નંબર આવી ગયા હે. આ નંબર ના ચશ્મા શીખે ચેવા લાયો છોકરો, આખું દેખાય આમાંય, એ દેખાતું હે નહીં આમાંય. અને શું તો ઘરનું તાળું તો હમણાં નબળું આ હારું હે, તાળું નવું મંગાવવું પડશે. આ શું હમણાં છોકરો 25,000 રૂપિયા ભાડાના આયા મૂકી ગયો હોય કઈક તો આ ઉજાગરા થાય ને નહીં. કાલ હું ગયો તો ભજનામાં પાછો, એટલે ઉજાગરા થયા મારે. પાછો ફોન એકવાર ટ્રાય કરું.
હું બાથરૂમમાં જાવ.
મારા હજુ વ્યસ્ત ને વ્યસ્ત બતાવે. થોડીક વાર રહીને કરું, હાલ થોડોક આરામ કરી લઉં પછી ફોન કરું એને. હવે વાહ વચ્ચે ખાટલો રાખી હુવા દે. આવે ત્યાં લગી હું ઓલા ગેટ જોડે ચોકી કરીને હુઈ રહ્યો. બીજું શું, ચોકીદારે હતો તો રજા આપી દીધી ને કે મારે કે ધોકો ગોતવો પડશે. તો મારે રાતનું દેખાયું હતું ને હારો પગે હેડાય એવું લુલું થોડું. હમણાં શું પડ્યો તો રાતનો અંધારાનો. આહા, તો હવે ખાસું નહીં. હા હારું શું કરે, માથે પડ્યું કરવું પડે બધું. ઓય, આ ગેટ જોડે રાખીને હુઈ રહ્યું, ક્યાંય ખબર નહીં કોઈ આવે નહીં ને. અને હમણાં ઓલો ટોમી પાડ્યો તો મારા હારો જે એને ખવડાવતો ને એ ખોટી મહીન પડ્યો હોય, એને હારો એ માથે પડ્યો. ખોટો શીખે કઈ લાવ્યો છોકરો આવો કે ખબર પડશે નહીં. નામ તો ટોમી હે, ટોમી જેવું કામ કરતો નહીં તો શું કરવાનું? આ ધોકો આ જ રાખું, આ હારો શું આવે ને આ ગેટ બારો પાડું હેઠો હોય. લાય તાર ઘડીક આરામ કરું. આ થાકી રહું આખા દાડાનો. આ તે માતાજી, આહા બાપા રે, ભાંગી નાખ્યા તે તો. હા હા હા.
એ ઢેલે નહીં જાઓ. ચમનભાઈ કૂતરો રાખ્યો તને ખબર પેલા? કેમ કે એમના ઘરે પૈસા વધારે હોય છે, એમને કૂતરો રાખ્યો છે.
તો હવે કેમ કરીને જાઉં?
ખંડો ટપીને જાય ને ખબર નહીં પડે એમ.
પણ હું તો ના ચડી શકું.
ચમનભાઈ ને નહીં ખબર પડે કે નહીં કૂતરા નહીં ખબર પડે એમ.
પણ હું વંડો ના ચડી શકું એટલે હું.
અરે હું નહીં રહ્યો યાર, આપણે થોડી ચોરી કરી, કેટલી ચોરી કરી તમને ખબર પેલા? હો ચોરી એટલે 99 ચોરી થઈ ને 100મી ચોરી ચમનબાના ઘરે છે.
હા,
એટલે હો પૂરી કરવાની છે આજ, બરોબર? હા, હેન ટપી જાજો. ચડી ગઈશ ને તો?
બહુ વાંચું.
અરે અરે અરે, આમાં શું આમાં વાંચો યાર, આના ને વંડી વંડી કેટલી ઊંચી હતી ખબર ને પેલા? આપણે એમાં જઈને ચોરી કરી છે તો આ તો ચમનબાની મામૂલી દિવાલ હે, આ તો આમથી ટપી જાય. તમે વાંચો કરું તો જોઈ લે, ચમનબા પેલા હુતા હે કે ચોકી કરેલા હે. કેમ કે એમનો ચોકીદાર હમણાં હાજર નહીં અને એમનો છોકરો જો બારે ભરતીમાં, એટલે મોકો હારો હે તો ચડી જાય એમનો. વાહ, બખો ના કરતો હોય, ચાનમાં જોઈ લે. લે ચમનબા હે, દેખાય હે?
આ તો હું તો
હાલો બોલતી રહો.
હું જ્યાં ચમન બાત.
હુઈ ગયા તો.
ઓય.
ગોપાલજી, ચમનબા તો હુઈ ગયા, ફરાળ તાણે રહ્યા.
ના હોય.
હોવે. ગોપાલજી, હું તો ચડી ગયો પણ મારું હારું તમે શી ચડશો હવે?
યાર તે યાર આ તો નાની વંડી, આના મોટી મોટી વંડી ઠેકી ગયો હું તો. આ તો મામૂલી, હું ચડી જઈશ, તું મારું ચિંતા ના કર. તું ચમનબાદ બરાબર હોઈ ગયા ને?
હા, ફરાળ તાણે.
તો ભલે હેડ, હું ચડું રહ્યો, તું ખરી ધ્યાન રાખ, બરાબર?
ગોપાલજી, લો હાથ.
અરે હાથની નહીં જરૂર. લે જો કહેતો હતો ને, આ વંડી તો યાર મારા માટે મામૂલી યાર.
હા, હવે જીકરવા એ કરો.
હવે ભાન થાને યાર, તું નાનો આન મારા જીબડી ચલાવે ફરી.
સોરી.
હાલ હવે ચમનભાઈ હુઈ ગયા. સી બકાવ ના કરતો હોય, ઓછો કરજી રહો. ઉતરાવું કે? રે રે રે, પેલા ઉતરી ગયા રે તું. અરે હા, મને પાડે હમણે ફેરો.
આવતા.
શું આવતો રે? મને તો ઉતરતા આવડે હે, તને નતું આવડતું એટલે આગો રે, આગો રે જો. આવી વંડી લાલા, આગો રે, તને હમણાં વાગી જાહે. આવી વંડી મેં ચેટલી ઠેકી. આને ઓહો, મેં તો પતરા હે કહેતો નહીં.
અરે બોલો, કૂતરા જાગી જાહે.
ચોરી કરવા તો ભૂલી જ ગયો હું તો.
કૂતરા જાગી જાહે તો 14 ઇન્જેક્શન લેવા પડશે.
અલા હમણે મેં વચ્ચે કૂતરું વાંહે ચડ્યું તો મને કૂતરાની બીક લાગે, તું નામ ના લે.
અરે બોલો.
હા, એ વાત તારી સાચી. ચાલ મારે ચંપલા ચાલશે એની મારે ચંપલા તો હરખા રાખ મારા ઝઘડા અહીં
બહુ
વાગી જાવ એને પૈસા આવે તો થઈ ગયા પછી તું વાઘ વાઘ શું ચિંતા કરે?
ગોપાલજી, હવે લુકડા શું કંચું આપણે ફરવાની હે, ચોરી કરવા આવ્યા.
હા, એ હવે ને એ વાત તો હું ભૂલી ગયો.
લોટ નવા લઈ લઉં હું, જાવ દો.
હા, શું હમણાં નવા લઈ આવશું તો આપણે. અરે હો હરવે ચમનબા ઉતરા પેન જોવા દે કે જોવા દે બરાબર ઉતરે ને જાગી ગઈ ને માલ લેતા પકડી જાવ. જોજી બરાબર જોજી.
હા,
અરે હાથના બીજા હે જો હરે હે.
આ તો મારું મારું બમણું જ.
એ એક જણ હોઈ જાય હે ને તો જાગતા નહીં હેડ પા, એ તમને ખબર?
અરે બોલો,
અરે એટલે નહીં જાગતા, તમે વાત તો કરી યાર.
હવે હટે અડો ને કે એમનો છોકરો આવી ગયો તો આપણા પગે નહીં હાજર.
હવે છોકરો ગયો બહાર, એમ તરત નહીં આવે. જોવા દે, કૂતરો તો નહીં લાગતો ચાલ્યો. કૂતરો કરો હમણાં કરો. અરે તારે મુકા ફરીને જોઈ લે, કઈ પડ્યું ન હે ને ભોગો ભોગો જોતા જા. હમણાં ફોન. અરે નેચું ભોડું પાલે આવે આમ બે ખાસે એમાં કાજો પેલા એને કે શું હે માલ હે કઈ માલ ઘણો બધો.
ગોપાલ ના હોત અને આમ તો આવો, ખજાના હે ને મોટો માલ.
અરે યાર તો
આ જુઓ ઢેસણા ભાગી
અલા ધોકો હે, મને એમ કે તું કઈક પૈસા પૈસા પડે લાગે આમાં ન મંડી પડે.
આ પૈસા તો બૈડા છૂટી ગયા હે આ કઈ હેડી એવો તો.
અલા ઓ એ વાત તારી સાચી.
ઓય
હવે આપણે બફારો નહીં કરવાનો. એ ધોકો પડેલો સાઈડમાં, આપણે ચોરી કરી નીકળી જાય ને કે જાગી જાય, સાચી વાત તારી થઈ જાય ને લાલ બૈડા થઈ જાય વગર જોતા લેવા દેવા વગર ના.
હા
હાલ હવે તો છોકરો આવી તો નીકળી જ જવાનું હોય આપણે.
ભૂલ ગયા. ઉઠી ગયા લાગે.
અવાજ ના આવે, બધા નહીં, અવાજ એટલી નહીં આવે તો.
ગોપાલ
હા
ઓઠે કૂતરો રહ્યો,
અલા હોય નહીં તો પેલા કેમ ન દેખાણો? અંધારું હતું એને એટલે નહીં દેખાતો લાગતો.
ઓઠે બાંધેલો.
ઓઠે માથું હાથ તો કાયમ લે મારતા નાખી તો એમાં આપણે એમ લાગ્યું કે કૂતરો નહીં હોય યાર.
સમજી કરતા.
હાલ આવે કૂતરો સાઈડમાં બેઠો એટલે વાંધો નહીં, પણ ધીમું નહીં તોડો ને તાળું બાળું અવાજ ઓછો કરી તને આવડે ને તો પ્રેક્ટિસ છે ને તને બધી.
હા તો બાંધેલો. ઓ તો પણ કાઢી દો ને ફળા ખાખરા
હા ફળ તો તને ના તો વાગ્યું ને તાળું તો જેવડા જેવડા લગાવે હે, પૈસા તો ઘણા હશે આજ તો.
આજે દુખે
હારો મેર હે. આ ચિયો તે લાય તું હારો એક તો તોડતો જ નહીં આ
નવું લાયો હું.
તો મને ચમ ના કીધું? તું પણ મને વગાડતો નહીં. અરે અરે મને આમ આટલે દવા હું તને કહેતો હતો ને
હા
એ માં આમ રામ રામ રામ. અરે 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 આ તાળું વતા ઠેકાડવાનું હે. આ અત્યારે રાખ પાછું. અરે તું હે ને અંદર હારા બિલાડે હોય વગર જોતા બિલાડા અવાજ કરે છે. ને ઉપર ચા ઉપર ઉપર વાગે તું ભડા એક તો આટલા હોય મારા ભેરો આવે એમ.
ચેક ઉતારો. Camera camera
એટલે દર્પણ સારું હે. આ માથું નથી ઉરાવાનું, માથું નહીં ઉરાવાનું, માથા ઉરાવાય. લુગડા તો તારા ઘરે નહીં પડે, કેટલા લઈશ ગયો હવે હે?
લુગડા
શું ગોતે અંદર?
આપણે હર વખતે જ્યાં ને ચોરી કરવા તો લુગડામાં હે ને કણા ખરાબ હોઈ શકે.
હા એ વાત તારી સાચી, પણ આ રે ને ચમનભાઈ નક્કી નહીં, આમાં લુગડા મેં હોય શકે પણ અંદર જે પડે લોક લોક બોક
તમને ના ખબર પડે, ચાલુ માણસ હે, આવામાં રાખે.
મુકા જોઉં. ના પૈસા ચમનભાઈ ચાકર ને આમાં જોઉં પાકીટ બધું ખાલી.
ગોપાલજી ગોપાલજી
મોબાઈલ મારો હે, મારો હે, મારો મેં મેલો તો આકણે.
ઓએ
એટલે મારો તો મેં મેલો
તારો હે એ આ તો મારો છે. મેં લઈ ગયો તો,
તો તારો મોબાઈલ તો ચાકે રાખે
મેં લઈ ગયો તો હાથમાં તો આ મેં લઈ ગયો.
તો શું પડે યાર, બીવડાઈ જાય મને એમ કે મોબાઈલ એ મળી ગયો ફેરો.
ગોતો ગોતો.
મોબાઈલ તારો સંભાળ રાખી દે નકા ચોરીમાં એવું થાય કે તારો મોબાઈલ પડેલો તું આ ગોત, હું મકા ગોતો એ મકા હોય તો ચાલ મળી જાય.
હા હા
અલા માને પાકીટ ચડ્યું હો, પાકીટ ચડ્યું, પાકીટ. ખાલી પાકીટ. આ ચમનભાઈ આવે આવ પાકીટમાં. આ તો એ હોશિયારી વાપરી લાગે એમની કે પાકીટ ખાલી રાખે એટલે ભલે ફેંક તો ગમે ચોર આવે. પાકીટ ને જાવ દો, આ તું ને રાખી દો.
આ તો મારું હડતાળ મારેલું. ગોપાલજી.
શું ચડ્યું? અંદર ખોલીને તો જો પેલા.
એ ગોપાલજી, આમાં તો માલ છે.
શું ભાઈ?
ગોપાલજી, આયો.
શું હે?
આમ જુઓ, માલ હે માલ.
શું વાત હે, મળી ગયો. પછી આપણે કામ થઈ આવી મને હું આ રાખું. તું મોબાઈલ પડે, શું દેખાય રહ્યો હે?
લઈ લે.
ત્યાં શું હે? પણ એટલું મેર આવી ગયો, ભૂખી લાગી હતી, બી કામ થઈ જાય. ખાધું માલ રાખો તારા કૂતરા કૂતરા જેવા આવે તો માલ નાખી દેલો. મોબાઈલ તો મહેનત આટલી બધી, મોબાઈલ કાઢ લે હવે. મેરા છે ચિયો હોય ચિયો હોય અત્યારે નહીં સમજાવ દે તાર બંને કરી કર.
અમારો અમારો.
હવે હવે કૂતરો જોઈ લે બરાબર ઉતો ને પાછો. આ તારું હથિયાર પણ મને વાગે હજારો જો વચન વચ્ચે. કૂતરું તો બરાબર ઉતરે ને ઝાપણમાં આપે તો વતર રાય પણ જાતા ગોતા લાગી જાય મોટા ભાઈ. હવે દોડે છે ઓલો જાગી જાય કૂતરું, જાગી ગયું લાગે. જો ભાગ જલ્દી, ખોલ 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 મારો મને તો લેવા દે હમણાં પગમાં. જલ્દી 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 એના પગ પગ પગ.